ઓય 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 ઓય, એટલે હમણાં મને મારી નાખે. હું
એ એમ મારતા આવી છે.
હાલ હાલ એક જો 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 યાર, ગ્લુઅલ કર, ગ્લુઅલ કર.
હાલો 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 હાલો.
લે પણ,
એટલે પણ હું આ બે મામા કરો છો?
લે પણ મારી નાખ્યો. હું હવે કાંઈ નહીં, આ ગેમ રમવી જો ને ઓનલાઈન.
હું આ બે કરો છો? ઈ હું ઓનલાઈન
ઈ હું ફ્રી ફાયર રમવી બે.
Free fire એની કરતા હું કહું ને એ ગેમ રમાય, એમાં બહુ મજા આવે.
હા કઈ?
આમાં તમને શું મળવાનું છે?
હા તો કઈ કે હાલ ઈ ડાઉનલોડ કરવી.
એટલે એ એમ નહીં, આપણે પેલા રમતા હોય ઈ ગેમ.
તો પેલા તો અમે કયા આપણે અમે શું આપણે પેલા રમતા?
પેલા કબડ્ડી ને એવું
એ
હા ઈ ને આમાં તમને નહીં મળે, એમાં તમને મળશે
હું
શું મળે?
ઇનામ.
ઇનામ પણ રમત કઈ ઈ તો કે.
હા, જીતો તો મળે હો, નકર ન મળે.
હા પણ કઈ રમત ઈ તો કે.
રમત કઈ છે?
હાલો આપડા ગ્રાઉન્ડ ઉપર વી આવો એટલે હમણાં બતાવી દેવી.
અને તું પૈસા આપીશ જીતવી તો
એ જે હારવા વાળો હોય એ પૈસા આપે, આપણે ક્યાં એવું જોવાનું છે?
એમ તો કિશન જ હારી જાય, ઈ પૈસા આપશે.
હા ઈ ધારે છે.
એ હું અહીં સીધે સીધો માર માર નાખી દઉં. હું ક્યાં છે એમ તમારે
હાલો હાલો હાલ ભાણા હાલો લાવી.
હાલો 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 હાલો.
તો મિત્રો આજે અમે રમવાના છીએ ચાપકા ની રમત. ચાપકા ની રમત એટલે કે એક વ્યક્તિને આંખે પાટો બાંધવામાં આવશે અને એને 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને બીજા જે બે વ્યક્તિ છે એને એનથી બચવાનું રહેશે. આંખે પાટો બાંધી અને એને આ સાપકા મારવાના છે. 1 મિનિટની અંદર જે વધારે સાપકા મારશે તે વિનર ગણાશે અને જે વિનર ગણાશે એને કંઈક ઇનામ હારેલા આપશે. બરોબર?
બરોબર છે.
તો ચાલો મિત્રો આપણે હવે રમત શરૂ કરીએ.
હાલો તે પેલા વાળો લે છે રણજી.
ના રે ના, હું નહીં લઉં, આ ભાણો લેશે
કિશન કિશન કિશન
એ ભાણો ભાણો.
ભાર્ગવ.
પાકો
એટલે
હાલો એક કામ કરી બાઈક નાખ્યો. હાલો જે પેલા જીતી જાય ને.
પાકો
હાલો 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 ફેરથી હાલો હાલો.
હા તો હાલો હાલો બાકી નહીં. હાલો
પાચો.
હા તો આનો વારો પેલો, આખે પાટો બાંધો.
બીજો વારો કોણ લેવાનો? હાલો પાકો
એવું હતું ને? બીજો વારો મારો.
બીજો વારો તમારો.
યાર હું છે લે.
તો
તો પેલો વારો
ચાલો તે
મિત્રો પેલો વારો ભાર્ગવનો, બીજો વારો મારો, ત્રીજો વારો કિશનનો.
મારો છે.
હાલો હાલો શરૂ કરી. હાલો હાલો ભાઈ રેડી.
હા રેડી?
આ કેટલા છે?
ચાર.
એ દેખાય છે આને.
એટલે આઠે કઠે હોય તો એટલે હાથું પડી જાય એવું.
આ કેટલા છે?
એક
આ
પાંચ અંગૂઠો
આ હાલો ભાઈ નથી દેખાતું. હાલો હાલો ગેમ ની શરૂઆત કરજો. હાલો હાલો સાફ કર.
હાલો તારો સાપકો. તો ચાલો ટાઈમર થાય છે, ઉપર જાઓ ઘડી.
આ આપણે આ પાઇપલાઇન ની બહાર નહીં જવાનું આવડું. આ પાઇપલાઇન ની બહાર.
હા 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 હા, આ બોર્ડર ની બહાર નથી જવાનું, બહાર જઈએ આઉટ.
હાલો
એવું બરોબર. હાલો રેડી, 1 2 3.
હાલો.
ઓય, કિશન ને બે અડી ગયા.
3, 4, 5, 6, 7.
ઓય બાપલિયા, એટલે ઓય, મારી લે. બસ બસ બસ, ટાઈમ પૂરો. કિશન ને ધોઈ નાખ્યો.
તો મિત્રો, ભાણાએ તે ધોઈ નાખ્યા, ધોઈ પાણીથી. તો હવે આવશે રણજીત નો વારો અને આપણે ટાઈમર ને શરૂ કરી દઈશું. પણ પેલા તો આંખે પાટો બાંધશું. હાલો, પાટો દેખાવું ન પડે હો કાંઈ.
હવે હું ધોઈ નાખીશ.
તો શેર ફતોડી પડી જા.
ઓર ઓર કાકા બાપ તો ને એ સાફ કરી દીજો, સાફ કરી દીજો, સાફ કરી દીજો.
હેઠે પડ્યો, હેઠે પડ્યો, પગમાં પગમાં. બોરો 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 બોરો. હાલો બા, ખોલ નાખ, હાલ ઓલો આંખ.
એક એક બાઈક દેવાય જવો.
A few moments later.
તો મિત્રો, હવે વારો છે કિશનનો. હવે જોઈવી એક મિનિટની અંદર ઈ કેટલાક સાપકા મારી શકે છે. 1 2 3.
શરૂ થઈ ગયો, ચાલો શરૂ થઈ ગયો.
ઝાપકો પડી ગયો, લાવો. સાપકો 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 લાવો.
પાછે પીછે પીછે પીછે. પૂરો પૂરો પૂરો.
પૂરું. ખતમ. તો મિત્રો, અમે હવે વિડીયો જોઈને ગણી લેવી કે કોઈને વધારે સાપકા કોને માર્યા છે એક મિનિટની અંદર. પછી મળીએ. ચાલો મિત્રો.
Tata bye bye.
ठीक है।
તો મિત્રો, અમે જોઈ લીધું છે, સૌથી વધારે સાપકા માર્યા છે ભાર્ગવે, તો આપણે એને ઇનામ આપશું.
ભાર્ગવે 32 સાપકા માર્યા, મેં 18 સાપકા માર્યા અને કિશને 16 સાપ.
16.
તો ભાર્ગવભાઈ જીતી ગયા છે અને આપણે એને ઇનામમાં આપવાના છીએ ઠંડુ પાણી રાખવાની બોટલ. તો લે ભાર્ગવ બોટલ.
બોટલ.
ઠંડુ ઉનાળામાં ઠંડુ પાણી રાખીને આમાં પીજે હાલે,
વોલ કરે તો 5000 જીતી ગયા તા, હાલ ખેરે તો નો જ મળે જીતવા.
કાંઈ વાંધો નહીં,
કેવું લાગ્યું ઇનામ?
મસ્ત લાગ્યું.
મોજ કરો મોજ.
તો મિત્રો, તમે આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
લાઈક કરજો.
મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય bye.
Bye bye.